નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માખણિયા પર્વતની તલેટીમાં ડુંગરવાંટ ખાતે યોજાઈ રહેલા બાળકો માટેના સાત દિવસીય એડવેન્ચર કોર્સની જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને મુલાકાત કરી બાળકોને પ્રોત્સાહિત કર્યા. ગુજરાત સરકાર શ્રીના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને કમિશનર શ્રી, યુવક સેવા અને સાંસ્કૃતિક વ્યક- પ્રવૃત્તિઓ, ગાંધીનગરના ઉ- ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, છોટાઉદેપુર અને જિલ્લા વહીવટીતંત્ર, છોટાઉદેપુર દ્વારા માખણિયા પર્વતની તલેટીમાં ડુંગરવાંટ ખાતે તારીખ અઠ્યાવીસમી ફેબ્રુઆરીથી છઠ્ઠી માર્ચ સુધી એમ સાત દિવસના એડવેન્ચર કોર્સનું આયોજન કરવામાં આવ્યું. આ એડવેન્ચર કોર્સમાં આઠથી તેર વર્ષના સિત્તેર શિબિરાર્થીઓ ભાગ લીધો હતો. આ સાત દિવસીય એડવેન્ચર કોર્સ જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને મુલાકાત લીધી અને આ મુલાકાત દરમિયાન કલેક્ટરે fireman bridge, long ceiling, rappelling અને ક્લાઇમ્બિંગ એડવેન્ચર પ્રવૃત્તિ કરીને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. એડવેન્ચર કોર્સમાં વિવિધ એડવેન્ચર પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું, જેમાં river crossing, rappelling, climbing, fireman bridge, long ceiling જેવી વગેરે એક્ટિવિટીઓ કરવામાં આવી હતી. રિપોર્ટર અંજુમ ખત્રી, Shinor Samachar News, Chhota Udepur.